વડોદરા શહેરમાં આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. નવલખી મેદાન ખાતે યોજાયેલા આ મહોત્સવનો પ્રારંભ વડોદરાના મેયર દ્વારા કરવામાં આવ્યો હતો. મહોત્સવ દરમિયાન એકસો પચાસથી વધુ પતંગબાજોએ વિવિધ થીમ આધારિત રંગબેરંગી પતંગો ઉડાવી આકાશને આકર્ષક દ્રશ્યોથી ભરપૂર બનાવી દીધું હતું. મહોત્સવમાં ભારત ઉપરાંત વિવિધ વિદેશી દેશોમાંથી આવેલા પતંગબાજો ખાસ આકર્ષણનું કેન્દ્ર બન્યા હતા. અલગ અલગ આકાર, રંગ અને સંદેશ ધરાવતી પતંગોએ દર્શકોને મંત્રમુગ્ધ કરી દીધા હતા. ખાસ કરીને રાજસ્થાનથી આવેલા ફૌજી ટ્રેનિંગ આપતા પતંગબાજ દ્વારા ઉડાવવામાં આવેલી ઓપરેશન સિંદૂર થીમની પતંગ સૌના ધ્યાનનું કેન્દ્ર બની હતી. વિદેશી મહેમાનો ભારતીય સંસ્કૃતિ, મહેમાનગતિ અને ભારતીય વાનગીઓથી પ્રભાવિત થયા હતા. કેટલાક વિદેશી પતંગબાજો પ્રથમ વખત વડોદરા આવ્યા હોવાથી તેમણે મહોત્સવની વ્યવસ્થા અને ઉત્સાહની પ્રશંસા કરી હતી. આ પ્રસંગે વડોદરા મહાનગરપાલિકા કમિશનર અરુણ મહેશ બાબુએ જણાવ્યું હતું કે આંતરરાષ્ટ્રીય પતંગ મહોત્સવ વડોદરાની સાંસ્કૃતિક ઓળખને વધુ મજબૂત બનાવે છે અને શહેરને વૈશ્વિક મંચ પર ઓળખ અપાવે છે.
જે ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ જે અલગ અલગ શહેરોમાં થઈ રહ્યા છે, માનનીય વડાપ્રધાન શ્રી ની માર્ગદર્શન અને માનનીય મુખ્યમંત્રીશ્રીના નેતૃત્વ હેઠળ અ, અને વડોદરામાં માનનીય નાયબ મુખ્યમંત્રીશ્રીનું પણ માર્ગદર્શન હેઠળ ઇન્ટરનેશનલ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે.
આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સમગ્ર દેશમાંથી, વિવિધ વિવિધ રાજ્યોમાંથી અને સમગ્ર વિશ્વના અનેક દેશોમાંથી આપણા ભારત દેશના અને ગુજરાતમાં આવેલી આપણી કલા અને સંસ્કૃતિ નગરી એવા વડોદરાના મહેમાન મળ્યા છે.
અને આજે ભાગરૂપે આજે પંદરેક કન્ટ્રીઝમાંથી અને આઠેક અ, રાજ્યોમાંથી પણ કાઇટ ફેસ્ટિવલ ઉજવણી કરવા માટે લોકો પધાર્યા છે.
અને આ પતંગ જે ખરા અર્થમાં આપણને સૌને આપણું લક્ષ્ય હંમેશા ઊંચું રાખવાનું અને લક્ષ્ય પર આપણે આપણું ધ્યાન કેન્દ્રિત કરીશું તો ચોક્કસ સફળતા આપણને મળશે જ.
આપણે વડોદરા માટે આન બાન શાનની વાત છે અને આપણા માટે પણ સારું એક ગૌરવ છે કે વડોદરા ઇન્ટરનેશનલ કાઇટ ફ્લાયર્સને અહીંયા welcome કરે છે. વડોદરાવાસીઓ પણ અહીંયા ખૂબ મોટી સંખ્યામાં જોડવાના છે.
અને સાથે પ્રત્યેક અંધકારમાંથી ઉજાસ તરફ, એટલે કે ઉત્તર ઉત્તર તરફ આયોજન તરીકે ઓળખવામાં આવે છે, ત્યારે અંધકારમાંથી ઉજાસ તરફ, એટલે કે નકારાત્મકતા તરફથી સકારાત્મકતા તરફ જ્યારે પ્રયાણ થાય અને સાથે ધાર્મિક અને આયુર્વેદિક પણ મહત્વ છે.
આજથી ચાર પાંચ દિવસ ઉત્તરાયણના ઉત્તરાયણના ફેસ્ટિવલના ભાગરૂપે આ કાઇટ ફેસ્ટિવલ આયોજન કરવામાં આવી રહ્યા છે. આજે ગુજરાત ટુરિઝમ, વડોદરા મહાનગરપાલિકા અને જિલ્લા વહીવટી તંત્રની સંયુક્ત ઉપક્રમે આ કાર્યક્રમ થઈ રહ્યા છે. અમે વડોદરાવાસીઓને પણ વિનંતી કરીએ છીએ કે આપ પણ આવીને ખૂબ આનંદથી અહીંયા પતંગ ઉડાવવા નવલખી ગ્રાઉન્ડમાં આવો અને આ ઉત્તરાયણની ફેસ્ટિવલને પણ સારી રીતે તમે મજા માણીને આ કાઇટ ફેસ્ટિવલને સફળ બનાવવા માટે કરીશું.
જપ, તપ, સ્નાનાદિનો પણ મહિમા છે. ત્યારે ઉત્તરાયણનો આ તહેવાર એકતાનો, એક ભારત શ્રેષ્ઠ ભારત, સર્વશ્રેષ્ઠ ભારત, જે બે હજાર પિસ્તાળીસમાં ભારતના
અને બધાને વિનંતી પણ છે, એક કાઇટ ફેસ્ટિવલ દરમિયાન તમે પતંગ ઉડાવો છો, બીજું કોઈનું વાગે નહીં, આ ખાસ ધ્યાન રાખવા માટે તમામને અમે વિનંતી કરીએ છીએ.